જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકો એવું કહે છે કે બારે માસ પગની એડી છે તે ફાટેલી રહે છે, મહેંગા મહેંગા પ્રોડક્ટ ટ્રાય કરી લીધા છે પણ રિઝલ્ટ 0% મળે છે, તો તે લોકોને આ વીડિયો ખાસ શેર કરી દેજો. વગર ખર્ચાનો અને ગજબનો નુસ્ખો તમારી સામે રજૂ કરું છું જે 100% અસરકારક છે અને તમને કુદરતી રીતે રિઝલ્ટ મળશે, ગેરંટી સાથે કહું છું. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને પગની જે એડી હોય છે તે બારે માસ ફાટેલી રહે છે, તેના કારણે અમુક પ્રકારના તે ચપ્પલ, સ્લીપર, કોઈ પણ પ્રકારના જે શૂઝ હોય છે તે પહેરી નથી શકતા, ઇમ્પ્રેશનમાં ખરાબ ઇફેક્ટ પડે છે. ઘણા પ્રકારના તે લોકોએ પ્રોડક્ટ ટ્રાય કરી લીધા છે, અમુક મહેંગા મહેંગા પ્રોડક્ટ ટ્રાય કરી અને થાકી ગયા છે, પણ રિઝલ્ટ 0% મળે છે. તો તે લોકોને આ વીડિયો શેર કરી દેજો. વગર ખર્ચાનો અને ગજબનો નુસ્ખો બતાવું છું. 15થી 20 દિવસની અંદર જ તમને રિઝલ્ટ મળવા લાગશે. કરવાનું શું છે? રોજ રાતના સૂતા પહેલાં આપણા નાભીમાં, એટલે કે જે ડૂટી પણ જેને કહેવામાં આવે છે, આપણા નાભીના ભાગમાં સરસોનું તેલ હોય છે તેના 2થી 3 ટીપા રાતના સૂતા પહેલા નાખી અને તમારે સૂઈ જવાનું છે. 15થી 20 દિવસની અંદર જ તમને રિઝલ્ટ મળવા લાગશે. તમારી પગની જે એડી છે તે મુલાયમ બનતી જશે. સાથે સાથે જે લોકોને હોઠ ફાટે છે, હોઠ સુકાઈ જાય છે, હોઠ કાળા પડી ગયા છે, તેમાં પણ અદ્ભુત રિઝલ્ટ મળશે. હોઠ છે તે કુદરતી રીતે ગુલાબી બનવા લાગશે. પ્લસ તમારા પૂરા બોડીનો કલર છે તે નેચરલી રીતે ચમકદાર બનવા લાગશે. જ્યાં દોસ્તો, સાવ સિમ્પલ નુસ્ખો છે. રોજ રાતના સૂતા પહેલા આપણા જે નાભીનો ભાગ કહેવામાં આવે છે, ડૂટીનો ભાગ, તેમાં તમારે સરસોનું તેલ કોઈ પણ મેડિકલ સ્ટોરમાં અવેલેબલ હોય છે, ત્યાંથી તમે પરચેજ કરી શકો છો. સરસોનું તેલ લેવાનું છે, તેના 2થી 3 ટીપા તમારે નાભીમાં એટલે કે આપણી ડૂટીમાં રાતના સૂતા પહેલા નાખી અને સૂઈ જવાનું છે. 15થી 20 દિવસની અંદર તમને પરિણામ મળવા લાગશે. તમારી જે બારે માસ પગની એડી છે તે ફાટેલી રહે છે, તેના કારણે ઇમ્પ્રેશનમાં ખરાબ ઇફેક્ટ પડે છે, તમે અમુક પ્રકારના સ્લીપર અથવા શૂઝ પણ પહેરી નથી શકતા, તો કુદરતી રીતે તમારી પગની જે એડી છે તે મુલાયમ બનતી જશે. સાથે સાથે જે લોકોને વારંવાર હોઠ ફાટતા હોય, બ્લેક હોઠ પડી ગયા છે અથવા તો વારંવાર હોઠ સુકાતા હોય, તેમાં પણ અદ્ભુત પરિણામ મળશે અને તમારા પૂરા બોડીનો કલર છે તે નેચરલી રીતે ચમકદાર બનશે. જ્યાં દોસ્તો, ગજબનો નુસ્ખો છે, કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધા લોકોને આવી આયુર્વેદિક માહિતી જરૂર શેર કરજો. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં એટલે કે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.